મારે તમને આજે એક પ્રસંગ સંભળાવો, અને એ પ્રસંગ પણ ખાસ કરીને જામનગરનો. જામનગરમાં જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અને એ આ બનેલી ઘટના. તમને એક વાત કરું કે અહીંથી થોડે દૂર રાજકોટ જતા કાલાવડ ગામ આવે, ત્યાં એક રાજવડ ગામ નજીકમાં છે, રાજવડ ગામ છે. એમના ભીમજીદાન ગઢવી હતા રાજવડના. અમારે ગોપાળાનંદ સ્વામી સારંગપુરના હનુમાનજી પધરાવનારા, એમના શિષ્ય હતા મહાપુરુષદાસજી સ્વામી. એ અવારનવાર જામનગર સત્સંગ કરાવવા આજથી વર્ષો પહેલાં આવતા. અને એક વાડી હતી, વાડીમાં સંતો નાવા માટે જાય. હવે ત્યાં એક સિંહાસન ઠાકોરજીની મૂર્તિ પધરાવી હતી કે અહીંયા એક મૂર્તિ પધરાવી હોય તો દર્શનનું સુખ આવે, એટલે એક સિંહાસન બનાવવું હતું ભગવાનનું. એટલે ભીમજીભાઈએ એમ કીધું કે સ્વામી સિંહાસન બનાવો, હું સિંહાસનના પૈસા દઈ દઈશ, હું બનાવી દઈશ સિંહાસન. એટલે સિંહાસનની તૈયારી મળી થવા. હવે ભીમજીભાઈ હતા ને, રાજાશાહીની વાત હું તમને આ કરું. હવે એ ભીમજીદાન ગઢવી એવા બહુ સારા હતા, એને રાજાએ એ કાલાવડ અને રાજવડ ગામ ભેટમાં આપેલા ગઢવીને. હવે રાજવડમાં એક માતાજીનું મંદિર અને માતાજીના મંદિરની આગળ અષાઢી બીજે એને નૈવેદ્ય ધરવામાં આવે હિંસાત્મક, અને ઘેટા વધેરવામાં આવે. ભીમજીભાઈના હાથમાં એ ગામ આવ્યું ત્યારથી એણે નક્કી કર્યું કે મારા ગામમાં હવે હિંસા નહીં થાય, હું સ્વામિનારાયણ ભગવાનનો ભગત, મારા ગામમાં આજ પછી ક્યારે હિંસા નહીં થાય. એણે ના પાડીને ઘેટા વધેરવાનું બંધ કર્યું. આ બનેલી ઘટના હું તમને કહું. હવે વધેરવાનું બંધ કર્યું, અષાઢી બીજ આવી, ભીમજીભાઈનો છોકરો મરી ગયો, દીકરો મરી ગયો. એટલે ગામમાં લોકોએ તરત વેતું કરી દીધું કે માતાજીના ઘેટા બંધ કરાવ્યા એમાં માતાજી એના બેટાને લઈ લીધો. ગામ છે ને આવું કતકડું તરત જોડી જ દે. અને આ બનેલો ઇતિહાસ આજે એના વંશજો હજી રાજવડમાં રહે છે. આ કોઈ પુરાણની વાત હું નહીં કરતો, આ એના વંશજો હજી ત્યાં રહે છે અને તમે પૂછજો. હવે 1, 2, 3 લગભગ દસક દીકરાઓ એના આવી રીતે મર્યા. જન્મે ખરો, અષાઢી બીજ આવે ત્યાં મરી જાય. અને લોકો બધા એમ કહે કે ભાઈ એણે માતાજીના ઘેટા બંધ કરાવ્યા એટલે આ બેટા લઈ લે. પણ ભીમજીભાઈ સ્વામિનારાયણ ભગવાનના ભગત સેજે ડગ્યા નહીં, અંધશ્રદ્ધામાં પડ્યા નહીં, અને આ જામનગરનું સિંહાસન બનાવી દીધું. એટલે કોઈ એમને ભક્તોએ કીધું મહાપુરુષ દાસજી સ્વામીને, સ્વામી આ ભીમજીભાઈના દીકરા જન્મે છે પણ જીવતા નથી, મરી જાય છે. મહાપુરુષ દાસજી સ્વામી કે જાઓ એને બે દીકરા જન્મશે ની બે જીવશે કે. અને બે દીકરામાં એક માવદાન કવિ થયા અને બીજા ચતુર્દાન કવિ થયા. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને વાલા બહુ મોગરાના ફૂલ, આ કીર્તન બનાવનાર માવદાન કવિ.
અને માવદાન કવિના જોશ જોયા લોકોએ, જ્યોતિષીઓએ, અને એમ કહ્યું કે આટલા વર્ષની ઉંમરે તમને આ રીતે હાથમાં રોગ થશે અને તમારું મૃત્યુ થશે. એ સમય જ્યારે માવદાન કવિનો આવ્યો ત્યારે એ સેમ ટુ સેમ એવો રોગ થયો, એટલે એને એમ થયું કે હવે મારું મોત નજીકમાં આવ્યું. ત્યારે જેતપુરમાં હરિકૃષ્ણદાસજી સ્વામી સમર્થ સાધુ, એમને એણે પત્ર લખ્યો કે સ્વામી આ મોતના ચિહ્નો દેખાવા મળ્યા છે. અને ત્યાંથી સ્વામીએ ભગવાનનો પ્રસાદીનો હાર મોકલ્યો અને પાણી પ્રસાદીનું અભિષેકનું મોકલ્યું અને કહે છે કે લ્યો આ પાણી પીજો ને હાર પહેરજો, મારવા કે તારવા એ તો ઉપરવાળાના હાથની વાત છે સ્વામી કે. અને એ મોતનો સમય એનો આવ્યો પછી 10 વર્ષ જીવા પછી એ માવદાન કવિ એક પંક્તિ લખી કે જોગી વચને જનમિયા અને લખ્યા વિધાતા લેખ. અમારે બચવાનું હતું નહીં, પણ જોગીના મહાપુરુષ દાસજી સ્વામીના વચને અમારો જન્મ ને અમારી રક્ષા થઈ. જોગી વચને જનમિયા અને લખ્યા વિધાતા લેખ, જોગી વચને જીવ્યા મારી કર્મની રેખ પર મેખ, મારી કર્મની રેખ પર મેખ. ઈ માવદાન કવિ, એમના પૌત્રો હજી આજ પણ કવિઓ બધા અહીંયા કાલાવડમાં રાજવડમાં જીવે છે. ઈ માવદાન કવિ ભક્ત થાય કોઈ ખરો તો ભગવાન એની હર પળ રક્ષા કરે. ઈ માવદાન કવિએ બનાવેલું કીર્તન અને જામનગરનો પ્રસંગ. સ્વામિનારાયણ મંદિર જામનગરમાં એક ઝવેરબાઈ રહેતા હતા અને ઝવેરબાઈ મૂળ કચ્છ ભુજના હતા. અને કચ્છ ભુજના ઝવેરબાઈ અહીંયા રહી, એને આંખમાં ઝામર થયો. સ્વામિનારાયણની ભગત બાઈ, ઝામર થયો એટલે આંખો જવા માંડી, દેખાતું બંધ થયું. ડૉક્ટરોને બતાવવા ગયા તો કહે છે કે ઓપરેશન કરવું પડશે. અને આ બાઈને એકદમ પતિવ્રતા નારી ઝવેરબાઈ, કોઈ પરપુરુષનો ક્યારેય સ્પર્શ ના કરવો. એને એમ થયું કે ઓપરેશન થશે એટલે જરૂર પરપુરુષનો સ્પર્શ થશે. એટલે એમને ભગવાન પાસે જઈને એકાદશીના દિવસે સ્વામિનારાયણ મંદિર જામનગરમાં ઘનશ્યામ મહારાજ બિરાજે એની આગળ જઈને એણે પ્રાર્થના કરી રડતી આંખે કે મારું છેડા વ્રત કહેતા મારું બ્રહ્મચર્ય વ્રત એ હે ભગવાન હવે તારા હાથમાં છે. મારા સાસુ ને સસરા કહે છે ઓપરેશન કરવું જ પડશે, કાલ ઓપરેશન થશે અને મને પરપુરુષ સ્પર્શ કરશે, માટે મારું વ્રતની રક્ષા લાજ તું રાખજે. અને કહેવાય કે બેન પછી પ્રદક્ષિણા ફરતા હતા જામનગર સ્વામિનારાયણ મંદિરમાં અને ભગવાને નારીનું રૂપ ધારણ કર્યું. સ્વામિનારાયણ ભગવાને નારીનું રૂપ ધારણ કરી અને બેનને કહે છે કે બેન દેખાતું નથી? તો કે ના, ઝામરનો રોગ થયો છે. અરે કે ઝામરના ટીપા તો મારી પાસે છે, કે લ્યો હમણાં સારું થઈ જશે. અને પ્રદક્ષિણામાં ઓટા ઉપર ઈ બાઈને હુવાડી અને નારી રૂપે આવેલા ઘનશ્યામ મહારાજે એની આંખમાં ટીપા આંજ્યા અને એ બાઈનો રોગ મટાડી દીધો.
ભક્તિને આધીન ભગવાન કામ કરી. તમે છો એક બે પ્રસંગ મારે કેવા, ભક્તિનું પણ બહુ મૂલ્ય છે. હા, બુદ્ધિ તર્કનું પણ હશે મૂલ્ય, પણ ભક્તિનું પણ એક બહુ મોટું મૂલ્ય છે. અને એ બાઈને રોગ સારો થયો, એનું વ્રતની રાજ રહી. એ આ માવદાન કવિ અહીંયા આવ્યા. જો આ બાઈનો ફોટો તમે જો, આ અહીંના આ જ્યાં ઝવેરબાઈ થયા ને એ, હા, એ જામનગરમાં રહેતા. અને માવદાન કવિ આવી અને આ વાતનું પરીક્ષણ કરી અને પછી એણે એક કીર્તન લખ્યું. હે આજ કળયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. પ્રેમી ભક્તોની હામું પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. જામનગર જાત્રાનું ધામ છે, સ્વામી મંદિરમાં શ્રી ઘન શ્યામ છે. દીધો પરચો પોષ સુધી એકાદશી પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. વિપ્રકન્યા ઝવેરબાઈ નામ, બ્રાહ્મણની દીકરી વિપ્રકન્યા ઝવેરબાઈ નામ, કચ્છ પિયરને સાસરું આ ગામ. પિયર કચ્છ અને સાસરું જામનગર. ભાવે ભજતી એકલડી નિત્ય પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. દર્શન એકાદશીને દિને દીધું અને વાલે વનિતાનું રૂપ ધરી લીધું. વનિતા એટલે સ્ત્રી, ભગવાને સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. મારું એવું પાકું માનવું છે કે ભગવાન એના ભક્તની માટે જે થવું પડે ને એ થવા માટે તૈયાર છે. એ કૃષ્ણ અર્જુનનો સારથી પણ થઈ શકે, નકર ડ્રાઇવિંગનું કામ કોણ કરે ભાઈ? ભક્તને આધીન. યુધિષ્ઠિરના યજ્ઞમાં એઠા પતરાવાળા ઉપાડે, એ રામ શબરીના બોર પણ ખાય, એને જ્ઞાતિ જાતિ નથી જોઈ. ભક્તિને આધીન ભગવાન છે. મારા ને તમારા દિલમાં થોડીક ભક્તિ આવે તો એની મજા પણ કંઈક અનેરી છે. હાવ લુખું ન થવું, બહુ નકરું તાર્કિક ન થવું. તાર્કોથી કોઈ મહેલો બંધાતા નથી. હું તો તર્ક સંગ્રહ ભણેલો માણસ છું, આ ન્યાયશાસ્ત્ર ભણેલો છું, પણ મને એટલું ખબર પડી કે તર્કમાંથી કોઈ દી કોઈ માણસ નકરી મજા નહીં આવતી. આ તર્ક એટલો જોઈએ કે ફસાઈ ન જાય ખોટામાં.
બાકી દિલ તો ભાવ વાળું જ મજા આપે, એ જ સુખ આપે. ક્યાંક ભાવ વ્યહે તો જ જીવનની મજા છે, ભાવ વિનાના હૃદયમાં મજા જ નથી. ભક્તિની એક શક્તિ છે. અને વાત લખી, દર્શન એકાદશીને દીન દીધું, વાલે વનિતાનું રૂપ ધરી લીધું, ફર્યા પ્રદક્ષિણા પ્રેમી ભક્ત સાથે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. હરિએ નાખ્યું ટીપુ નિજ હાથે, મહા અમૃતમય હાથ મૂકી માથે, માથે હાથ મૂકી અને આંખમાં ટીપું નાખ્યું. દુઃખ કાપ્યું સુખ આપ્યું દીના નાથે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે. માવદાન કવિ આ પ્રસંગ લખતા બોલે, મૂર્ખ લોકો આ વાત નહીં માને, જુઓ આંખે જઈ સાંભળો શું કાને. માવદાન કવિ કે કાને સાંભળો હું કરવા, આ જૈન જોઈ આવો. હા, માવદાન કવિ એ વખતે કહેતા હતા કે આ જૈન તમે પ્રત્યક્ષ જોઈ આવો, સાંભળીને શું કરવા માનો, હું તો જોઈને આવ્યો છું. માવદાન કવિ કે મૂર્ખ લોકો આ વાત નહીં માને, જુઓ આંખે જઈ સાંભળો શું કાને, ખરી ખાતરી કરી છે માવ દાને પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.